હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે એક્ટિવા સિક્સ જી ખોલી છે. આપણે એક્ટિવા સિક્સ જીના અંદર હાફ મશીન બનાવીએ છીએ. આ જો ટાઈમિંગ ચેન આપણે નાખી દીધી છે. ટાઈમિંગ ચેન નાખવા માટે આપણે ટાઈમિંગની બારી ખોલવી પડશે, ઓઇલ પંપનું ચક્કર બહાર કાઢીને. તો આપણે નવી ટાઈમિંગ ચેન લગાવી દીધી છે. આપણે જે ટાઈમિંગની બારીમાં આપણે ઓરિંગ લગાવીને ઉપર પેકિંગ ટ્યુબ લગાવી દીધી છે, જેથી કરીને ઓઇલ બોઇલ લીકેજ ના થાય. મહેરબાની કરીને જે બી મેકેનિક ભાઈઓ એક્ટિવા સિક્સ જીનું એન્જિન ખોલે તો આ બતાવો, જે આના અંદર અહીંયા સ્પ્રિંગ આવશે, આ સ્પ્રિંગ લગાવવું ભૂલવું નહીં. આ સ્પ્રિંગ લગાવી દેવી, પછી આપણે ટાઈમિંગ બારી લગાવીશું. જે બારી આવશે ટાઈમિંગ ચેનની, આમાં કોઈ જ સેટિંગ બેટિંગ આવતું નથી. પેકિંગ ટ્યુબ લગાવવું ભૂલવું નહીં.
એટલું કે.
બંને ફ્રેન્ડ્સ, બંને સાઈડ ડોયલ પિન આવશે, નીચે ઉપર. આપણે ટાઈમિંગ ચેન સાઈડ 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 લાગે એ સાઈડ ડોયલ પિન આપણે લગાવી દઈશું. હવે ડોયલ પિન લગાવ્યા પછી આપણે પેકિંગ લગાવીશું. પેકિંગમાં કઈ જગ્યાએ પેકિંગ ટ્યુબ લગાવીએ તમને બતાવીશ. આપણે જે જગ્યાએ ઓઇલ સપ્લાય થાય છે એનાથી દૂર પેકિંગ ટ્યુબ લગાવવી, તો જેથી કરીને ઓઇલની જે છ મહિને, વર્ષે, બે વર્ષે જે ઓઇલની ભેજ આવે, પેકિંગ ટ્યુબ લગાવવાથી નહીં આવે. તો આપણે પેકિંગ ટ્યુબ લગાવી દઈશું. આપણે એકદમ આછી આછી પેકિંગ ટ્યુબ લગાવી દીધી. આપણે પિસ્ટન સિલિન્ડરમાં જ પહેલેથી બેસાડી દીધું છે, ગજલ પિન લગાવી દીધી છે. આપણે હવે પિસ્ટન સિલિન્ડર બેસાડીશું. પિસ્ટન સિલિન્ડર આપણે પિસ્ટનની ગજલ પિન લગાવી દીધી છે. હવે સાઈડનો લોક આપણે લગાવી દઈશું. લોક લગાવીને પછી તમને આગળ શું પ્રોસેસ છે બતાવીશ. બસ બસ બસ. પિસ્ટનનું લોક બેસાડી દીધું છે. આપણે પિસ્ટન સિલિન્ડર આવી રીતના બેસાડીશું અંદર, બરાબર. આપણે હવે ટાઈમિંગ ચેન બહાર લઈ લઈશું, બેસાડી દીધું, બરાબર. અને આપણે હવે પિસ્ટન ટોપમાં લાવી દઈશું. પિસ્ટન ટોપમાં લાવી દીધો. પિસ્ટન ટોપમાં આવીને પિસ્ટન ઇન લખેલું ઉપર આવશે, બતાવી દઉં. જો પિસ્ટન લખેલું ઇન છે એ ઉપર આવશે, બરાબર. હવે આપણે ક્રેમ સાફ રોકર બેસાડીશું. તમને ક્રેમ સાફ રોકર બેસાડવાની રીત બતાવીશ.
એ વિડીયો વિડીયો.
આપણે ક્રેમ સાફ પહેલાં બેસાડીશું.
ફ્રેન્ડ્સ, આપણે ક્રેમ શાફ્ટ બેસાડી દીધી છે. એમાં દસ નંબરનો બોલ્ટ નટ વાઇસર આવશે, બરોબર? એટલે આપણે એકદમ પરફેક્ટ ક્રેમ શાફ્ટ બહાર ના આવે એ માટે આપણે લગાવી દઈશું. ફિટ કરી દીધો છે. હવે બે રોકર આવશે. બે રોકરમાંથી જે પ્લેન સાઈડનું આ રોકર છે એ આપણે સાયલેન્સર સાઈડ આવશે. મહેરબાની કરીને મેકેનિક ભાઈ, જ્યારે એક્ટિવા સિક્સજીનું એન્જિન બનાવો તો રોકર બે સેમ જ આવશે, પણ આ જે પ્રોબ્લેમ આ જે રીતનું છે એ આ સાઈડમાં આવશે. તો તમે આ સાઈડમાં બેસાડશો તો જે ડીકોમ્પ્રેશન વાલ છે કામ નહીં કરે, ગાડી ચાલુ નહીં થાય. એટલે મહેરબાની કરીને મેકેનિક ભાઈઓને આ સાઈડ લગાવવું. એની જે ગજલ પિન છે આપણે બેસાડી દઈશું. જે આપણે રોકર લગાવી દીધું છે, આપણે એની બી ગજલ પિન છે, એમાં જે આઠ નંબરનો બોલ્ટ લાગે એ આ સાઈડ આવશે. આપણે હવે ડોયલ પિન લાગશે ક્રોસ ક્રોસમાં. ડોયલ પિન અહીંયા લાગશે, બીજી ડોયલ પિન અહીંયા લાગશે ક્રોસ ક્રોસમાં. આપણે ડોયલ પિન લગાવીને પછી આપણે ટાઈમિંગ ગાઈડ લાગશે. ટાઈમિંગ ગાઈડનો જે ભાગ છે ખાંચવાળો એ બહારની સાઈડ લાગશે. ટાઈમિંગ ગાઈડ લગાવ્યા પછી એકવાર ચેક કરી લેવી કમ્પ્લીટ. આપણે નોર્મલ જે પિસ્ટન સિલિન્ડરના હેડના વચ્ચે બે પેકિંગ આવશે પતરાનું, જેથી કરીને બંને વચ્ચે આગ લાગે તો બળી ના શકે એના માટે પતરાનું પેકિંગ આવશે. આપણે નોર્મલ પેકિંગ ટ્યુબ મારીશું. ફ્રેન્ડ્સ, આપણે હેડના અંદર નોર્મલ નોર્મલ પેકિંગ ટ્યુબ મારી દઈશું. હેડ લગાવ્યા પછી છેલ્લું નોર્મલ કામ રહેશે ટાઈમિંગ ચેન લગાવવાનું અને રોકર સેટ કરવાના. આપણે આ હેડ ફિટ કરીએ છીએ. આપણે હેડ ફિટ થઈ જશે બોલ્ટ, પછી ટાઈમિંગ કઈ રીતે લાગે બતાવીશ. આપણે ટાઈમિંગ બેસાડીશું. જે ટાઈમિંગમાં આ એકદમ જે સીધી લાઈન છે એ સીધી લાઈન આપણે એકદમ આ રીતના આવશે, જો તમને બતાવીશ.
ફ્રેન્ડ્સ, આપણે ટાઈમિંગ બેસાડી દીધું છે. એટલે હું તમને ટાઈમિંગ બતાવીશ, જોઈ લેજો. પિસ્ટન એકદમ ટોપમાં લાવીને આ ટાઈમિંગ આ રીતનો આવશે લેવલ. ટાઈમિંગ બેસાડીને પછી આપણે આ ટેપેટ સેટિંગ કરીશું. હું ટાઈમિંગનો બાર નંબરનો બોલ્ટ લગાવી દઈશ. એ ટાઈમિંગનો આવી રીતના વાઇસર સાથે જ બોલ્ટ આવશે કમ્પ્લીટ. આપણે આ લગાવી દઈશું. આ લગાવીને તમને આગળ બતાવીશ કઈ રીતની પ્રોસેસ છે. ફ્રેન્ડ્સ, આપણે પુશ રોડ જે પહેલાં જે સ્પ્રિંગ એની ટાઈટ કરવામાં આવે છે, ટાઈમિંગ ચેન લગાવ્યા પછી પુશ રોડને ખાલી આપણે છટકાવી દો. આવી રીતના પુશ રોડ ટાઈટ કરી દેવો, પછી એને ખાલી કિસમિસ છટકાવી દેવું, જેથી કરીને ટાઈમિંગ એકદમ કમ્પ્લીટ થઈ જશે. પછી પુશ રોડનો જે ફોર્પેલ બોલ્ટ આવે છે એ લગાવી દેવું. આપણે હવે ટેપેટ સેટિંગ કરી દઈશું. ટેપેટ સેટિંગ કરવાની તમને રીત બતાવીશ કઈ રીતનું રાખવું. ટેપેટ સેટિંગ કરીને તમને આગળ બતાવીશ. ફ્રેન્ડ્સ, આપણે ટેપેટ સેટિંગ કરી નાખ્યા છે. ઉપરનો વાલ મીડિયમ રાખવાનો અને નીચેનો વાલ થોડો વધારે ઢીલો રાખવાનો, જેથી કરીને ગાડીમાં પરફોર્મન્સ સારું મળે. આપણે હેડની રિંગ ઓરિજિનલ લગાવી દીધી છે. પહેલાં નીચે પેકિંગ ટ્યુબ મારી, ઉપર ના મારી, જેથી કરીને એકદમ ઓઇલ લીકેજ ના થાય. આપણે બેસાડી દઈશું, બરાબર. હેડ બેસાડીને તમને ગાડી ચાલુ કરીને એનું પરફોર્મન્સ બતાવીશ.